સાબરકાંઠા હિંમતનગરની ફેશન પ્રિય જનતા માટે સ્ટાયલોક્ષ સ્ટાઇલ એન્ડ કમ્ફર્ટની શરૂઆત કરાઈ છે, જેના ઓપનિંગ સાથે જ 40% ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠાની હિંમતનગરની પ્રજા પણ હવે ફેશન તરફ આગળ વધી રહી હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે સાબરકાંઠા હિંમતનગરના અંતવેશ્વર મહાદેવ મંદિર પાસે એટ્રી એક્યુરેટ કોમ્પ્લેક્સમાં સ્ટાયલોક્ષ સ્ટાઇલ એન્ડ કમ્ફર્ટની શરૂઆત કરાઈ છે. ફેશન પ્રિય લોકો માટે સ્ટાઇલિશ જીન્સ, ફેશન બ્રાન્ડની ડેનિમ હાર્ટ સહિત અવનવી ડિઝાઇનના મેન્સવેર એક જ જગ્યાએ ઉપલબ્ધ કરાયા છે. ત્યારે નવા કપડાં લેતા પહેલાં એકવાર તો સ્ટાયલોક્ષ સ્ટાઇલ એન્ડ કમ્ફર્ટની મુલાકાત લેવી જ રહી, જ્યાં હાલ ઓપનિંગ સાથે જ 40% જેટલો ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે. તો આ અંગે સ્ટાયલોક્ષ સ્ટાઇલ એન્ડ કમ્ફર્ટના માલિક મિત પટેલ વધુ માહિતી આપી હતી.
મહારાજ, આજે શેનો પ્રોગ્રામ હતો?
બસ, આ યુવા મિત્રો એક સાહસ કરી રહ્યા છે અને એ સાહસને ખૂબ જ પ્રગતિ થાય એવી નારાયણને પ્રાર્થના છે અને એ લોકો ખૂબ આગળ વધે, બરાબર.
મિતભાઈ, આજે શેનો શોરૂમ ચાલુ કરવામાં આવ્યો છે?
આજે સ્ટાયલોક્ષ ડેનિમ ફેશન એન્ડ કમ્ફર્ટનું શોરૂમ ચાલુ કરવામાં આવ્યું છે. હિંમતનગર સાબરકાંઠામાં ફર્સ્ટ ફ્રેન્ચાઇઝી અહીંયા હિંમતનગરમાં પ્રોવાઈડ કરવામાં આવી છે. ફર્સ્ટ ઓફ ઓલ, અહીંયા denim collection, jeans collection, T shirt, joggers, shirts, cargo shorts, lower, આ બધી પ્રોડક્ટો આપના સ્ટોરમાં, સ્ટાયલોક્ષ સ્ટોરમાં પ્રોવાઈડ કરવામાં આવે છે.
શું નામ તમારું?
પટેલ મિત.
ઓનર?
ઓનર.
હેલો હિંમતનગર, મારું નામ દીક્ષિત પરમાર. અમે લઈને આવી ગયા છે સ્ટાયલોક્ષ બ્રાન્ડ, જે આપણી ઇન્ડિયાની હોમ બ્રાન્ડ છે અને આપણા નજીકના એરિયામાં એડ્રેસ શોપ નંબર 1, અત્રી એક્યુરેટ કોમ્પ્લેક્સ, અનંતેશ્વર મંદિરની બાજુમાં, સહકારી જીન રોડ, હિંમતનગર. અને હાલમાં જે 40% એટલે 40% ડિસ્કાઉન્ટ પણ ચાલુ છે.
બીજી કઈ કઈ જગ્યાએ બ્રાન્ચ છે આવી?
અને આની બીજી બ્રાન્ડો હાલ તાપીમાં, સુરતમાં અને એક સમથિંગ બેથી ત્રણ બ્રાન્ડો છે. અને આ જે મેન છે દિલ્હીની બ્રાન્ડ છે, દિલ્હીની હોમ બ્રાન્ડ દિલ્હીમાંથી ચાલુ થઈ છે.
હિંમતનગરમાં કેવું?
હિંમતનગરમાં સારો એક્સપિરિયન્સ છે હાલ.